ભારત એક સેક્યુલર દેશ છે. સેક્યુલર એટલે કે સર્વધર્મ સંભાવના રાખતો દેશ. પરંતુ શું હકીકતમાં આ દેશમાં દરેક ધર્મ માટે સમાન સન્માનની ભાવના છે? કારણ કે tirupati balaji જે ભારતનું એક ઐતિહાસિક મંદિર છે, તે મંદિરમાં જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો આવે છે, જ્યાં ભક્તો દેશ વિદેશથી દર્શન કરવા આવે છે, એવું મંદિર જ્યાં સાધુ સંતો, મહંતો તેમજ દિગ્ગજ પ્રતિભાશાળી વ્યક્તિઓ પણ ત્યાં પ્રભુની કૃપા મેળવવા માટે આવે છે. આજે આ મંદિરમાં કંઈક એવો બનાવ બન્યો છે કે આજે પૂરા ભારતની નજર આ મંદિર પર છે. તો આજે આપણે આ વિષયમાં વાત કરીશું કે શું મંદિરમાં થયું છે અને તેની પાછળનું કારણ શું છે. tirupati balaji મંદિરના મહાપ્રસાદમના લાડવામાંથી ગાય, ડુક્કર અને માછલીની ચરબીના અંશો મળ્યા છે. જે વાત તમને સોશિયલ મીડિયા કે પછી પ્રિન્ટ મીડિયા અથવા તો ન્યૂઝ ચેનલથી ખબર પડી ગઈ હશે, પરંતુ આજે આપણે આ મુદ્દા પર મોટા મોટા દિગ્ગજ અભિનેતાઓ, ધર્મગુરુઓ, સંતો, મહંતો તેમજ ભક્તોનું શું કહેવું છે એ વિષયમાં અને પૂરા મામલાની ડિટેલમાં ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને ખાસ સનાતનીઓ માટે કહેવું છે કે વીડિયો અંત સુધી જોજો. તિરુપતિ મહાપ્રસાદના લાડવામાંથી ગાય, ડુક્કર અને માછલીની ચરબીના અંશો મળ્યા. આ તે જ લાડવા છે જે રામ મંદિરના નિર્માણના સમયે લાખોની સંખ્યામાં મઠ, આશ્રમ તેમજ ભક્તોને વહેંચવામાં આવ્યા હતા, તેમજ રામ મંદિરમાં પણ મોકલવામાં આવ્યા હતા. હવે તમે વિચાર કરો કે જે સાધુ સંતો, સંન્યાસીઓ ડુંગળી, આદુ, લસણ જેવા તામસી પદાર્થોનું પણ સેવન કરતા નથી, તેવા પ્રતિભાશાળી સંતોને જો આવો પ્રસાદ આપવામાં આવે તો તેમની લાગણીઓ પર શું થયું હશે? આ સમાચાર બહાર આવતા જ સાધુ સંતો, ધર્મગુરુઓ અને ધર્મના પ્રચારકો તેમજ ભક્તોમાં દુઃખનું વાતાવરણ છવાઈ ગયું છે, તેમજ પોતાનો ગુસ્સો પણ વ્યક્ત કરે છે.
देखिए, आप तीन हजार रुपए किलो का लड्डू ले आएंगे, चाहे चार हजार किलो का ले आइए, चाहे पाँच हजार में ले आइए, चाहे दो हजार में, कभी कोई शुद्ध बनाता है?
ऐसे दुकानदारों को बहिष्कार करना चाहिए, जेल भेजना चाहिए। हमारे सनातन धर्म को बदनाम करते हैं अपने पैसे के लालच में, इनके ऊपर कड़ी कार्रवाई की जाए।
ये बहुत गलत ही काम है। हिंदू धर्म लोगों को अभी भी सतर्क होना चाहिए। अपने यानी कि मंदिर में यानी हिंदुओं में एकता थोड़ा रखना चाहिए।
આ પૂર્ણ મામલો ત્યારે સામે આવે છે જ્યારે ચંદ્રબાબુ નાયડુ એ જગનમોહન રેડ્ડીની સરકાર પર આરોપ લગાવે છે કે તમારા શાસનકાળ દરમિયાન આ મંદિરના ઘીમાં ભેળસેળ કરવામાં આવે છે. પરંતુ આ આરોપ એમનેમ લગાવવામાં નથી આવતો. આરોપની સાબિતી માટે તે એક લેબ રિપોર્ટ લઈને આવે છે. આ લેબ રિપોર્ટમાં લિખિત વર્ણન છે ગાય, ડુક્કર અને માછલીના ચરબીના અંશનો. પણ આ મંદિરનું સંચાલન ટીટીડી નામની એક સંસ્થા કરે છે, જે સંસ્થાનું સંચાલન જે તે સમયની રૂલિંગ પાર્ટી દ્વારા કરવામાં આવે છે. જગનમોહન રેડ્ડીની સરકારની પહેલા આ સંસ્થા એ નંદની બ્રાન્ડનું ઘી મંદિર માટે મંગાવતું હતું. આ નંદની બ્રાન્ડનું ઘી એ તે સમયે ચારસો સિત્તેર રૂપિયા પર કેજીના આસપાસના ભાવમાં આ લોકો મગાવતા હતા, જેનો ટેન્ડર નંદની બ્રાન્ડ પાસે હતો.
પરંતુ જગનમોહન રેડ્ડીની સરકાર આવ્યા બાદ થોડા સમય બાદ આ કંપની તેના ઘીના ભાવમાં વધારો કરે છે, જેના બાદ આ કંપનીને ઘીનો ટેન્ડર સોંપવામાં આવતો નથી. તેના બાદ નવા કોટેશન મંગાવવામાં આવે છે. પરંતુ વિચારવાની વાત એ છે કે હવે ટેન્ડર આપશે કોને? જેના બાદ ટીટીડી એક અલગ કંપનીને કોન્ટ્રાક્ટ આપે છે ઘી સપ્લાયનો, જેની કિંમત હતી ત્રણસો ને વીસ રૂપિયા પર કેજી. તમે વિચાર કરો કે આની પહેલાં ચારસો ને સિત્તેર રૂપિયા પર કેજીના ભાવમાં ઘી લેતી સંસ્થા આજે ત્રણસો ને વીસ રૂપિયા પર કેજી ઘી મગાવે છે. તો શું તેને આ ભાવનો ડિફરન્સ જોઈને અંદાજો ન આવવો જોઈએ કે ખરેખર આની ગુણવત્તા તો સારી હશે ને? ચલો ના આવ્યું, પણ જ્યાં તમે શ્રદ્ધાને લઈને જ્યાં ભગવાનને ભોગ ચડે છે એવા ઘીની એકવાર ગુણવત્તાની ચકાસણી કરવી પણ તેને ફરજિયાત ન લાગી અને માત્ર સસ્તી કિંમત જોઈને આ કંપનીને ટેન્ડર આપી દેવામાં આવે છે ત્રણસો વીસ રૂપિયા પર કેજીના ભાવમાં. પરંતુ હજી એક પ્રશ્ન એ છે કે આ ઘીની બદલી એ ખરેખર પૈસાની બચત માટેનું કારણ હતું કે પછી હિન્દુઓને ધાર્મિક પ્રતાડના કરવા માટેનું એક ષડયંત્ર? કારણ કે જે મંદિરના વાર્ષિક એકાવનસો કરોડ રૂપિયાનો ફાળો આવે છે, જે મંદિર પાસે અઢાર હજાર કરોડથી વધુની એફડી છે બેંકોમાં, જે મંદિર પાસે ગત વર્ષે ચાર હજાર કિલોગ્રામ સોનું હતું અને અત્યાર સુધીનું સોનું તેની પાસે ટોટલ બાર હજાર કિલોગ્રામ છે, શું આ મંદિર ખરેખર એક ઘીના ભાવના તફાવતના કારણે આ ફેરબદલી કરી શકે? શું તેની પાસે ઘી ખરીદવાના પૈસા નતા? તમને શું લાગે છે આ વિષયમાં? કમેન્ટ કરો. કારણ કે મને તો નથી લાગતું કે આટલી કમાણી કરતું મંદિર તેના ભગવાનને ચડતા ભોગમાં કે આવતા શ્રદ્ધાળુઓના પ્રસાદમાં ભેળસેળ કરી શકે. આની પાછળ કોઈને કોઈ ષડયંત્ર હોઈ શકે છે. ટીડીપી દ્વારા લગાવવામાં આવેલા આરોપોથી બચવા જગનમોહન રેડ્ડી હાઈકોર્ટ પાસે એક સમિતિની રચનાની માંગ કરે છે, જે આ મુદ્દા પર વિશેષ તપાસ કરે. પરંતુ હજી આટલા પર પણ હિન્દુઓનો ગુસ્સો નથી ફાટતો. હિન્દુઓનો ગુસ્સો ત્યારે ફાટે છે જ્યારે હિન્દુ સમાજના રક્ષક બની બેઠેલા નેતાઓ, અભિનેતાઓ આજે ક્યાંય આ વિષય પર બોલતા નથી, ત્યારે હિન્દુઓનો ગુસ્સો આગ પકડે છે.
मर्यादा पुरुषोत्तम भगवान श्री रामलला का जब प्राण प्रतिष्ठा हुआ था तो वहां से लड्डू आया था, जो तमाम ऋषि मुनियों को, साधु संतों को, धर्माचार्यों को प्रसाद के रूप में वितरण किया गया।
एक लाख से ज़्यादा लड्डू अयोध्या राम मंदिर प्राण प्रतिष्ठा में भिजवाना, यह भी एक बहुत बड़ा अपराध जो मैं मानता हूँ कि इस, इसकी कोई क्षमा और कोई विधा नहीं है। ऐसे जितने भी अपराधी हैं उनको पकड़कर सूली पर लटका देना चाहिए, इसके लिए कोई क्षमा नहीं है।
अगर इस पर सख्त एक्शन नहीं हुआ तो फिर देश का सौ करोड़ हिंदू कानून को हाथ मिलेगा और इस तरह की घटना करने वालों को मौत के घाट उतारेंगे।
इस प्रकार से धर्म भ्रष्ट करना, पद भ्रष्ट करना, ये जगनमोहन की रेड्डी की सरकार में कहीं ना कहीं षड्यंत्र किया गया।
ખુદને સનાતની કહેવાવાળા ઘણા હિન્દુ કટ્ટર નેતાઓ છે જે આજે બોલ્યા નથી, પરંતુ સદનસીબે ભારતમાં ઘણા એવા હિન્દુ નેતાઓ છે જે પોતાના સનાતની હોવા પર ગર્વ પણ માને છે અને ખુલ્લા દિલથી બોલે પણ છે. હું વાત કરું છું પવન કલ્યાણની. પવન કલ્યાણ જેવા દિગ્ગજ અને પ્રતિભાશાળી વ્યક્તિને જ્યારે આ મુદ્દા વિશે ખબર પડે છે ત્યારે તે અંદરો અંદર દુઃખ અનુભવે છે. ત્યારબાદ તે મીડિયામાં આવીને તેનું દુઃખ વ્યક્ત કરે છે. આ સિવાય તે ટ્વિટર પર એક પોસ્ટ પણ કરે છે, જેમાં તે એક લેટર પોસ્ટ કરે છે, જેમાં તે લખે છે કે હે ભગવાન, અમને માફ કરજો. જેના બાદ બાવીસમી સપ્ટેમ્બરથી અગિયાર દિવસ સુધી પવન કલ્યાણ ઉપવાસ પર ઉતરે છે અને મંદિર શુદ્ધિકરણની પૂજાનું આયોજન પણ કરે છે. આ સિવાય ટ્વિટરમાં એક ઇમેજ પણ વાયરલ થાય છે. આ ઇમેજમાં લખ્યું હોય છે કે ભીષ્મ પિતામહ વિશે બધા જાણે છે. બધા શું લેવા જાણે છે તેનું કારણ એ છે કે તેનું યોગ્ય સમયે યોગ્ય નિર્ણય ન લેવો અને યોગ્ય સમયે ગુસ્સાનું પ્રકટ ન કરવું. અને બીજા છે જટાયુજી. જટાયુને બધા એટલા માટે જાણે છે કે જ્યારે સીતા માતાનું અપહરણ કરવામાં આવ્યું ત્યારે તેમણે યોગ્ય સમય અને યોગ્ય જગ્યાએ તેમના ગુસ્સાનું પ્રદર્શન કર્યું. અને આ બંને વાતનું પરિણામ એ છે કે ભીષ્મ પિતામહનો અંતિમ સમય બાણશૈયા પર હતો, જ્યારે જટાયુજીનો અંતિમ સમય ભગવાન શ્રી રામના ખોળામાં હતો. એટલે આ ઇમેજ એવું કહેવા માગે છે કે હિન્દુઓને જાગવાનો અને તેમના ગુસ્સાનું પ્રદર્શન કરવાનો સાચો સમય આવી ગયો છે. આ પહેલા પણ સનાતન ધર્મને નુકસાન પહોંચાડવાના ઘણા પ્રયાસો કરવામાં આવ્યા છે, તેમજ હિન્દુઓની ધાર્મિક ભાવનાઓને આહત કરવાના પણ પ્રયાસો કરવામાં આવ્યા છે. જો આસ્થા પર સવાલ કરવામાં આવતો હોય, ધાર્મિક પ્રતાડનાનો સામનો કરવો પડતો હોય, તેમજ તેમના ભગવાનના પ્રસાદમાં પણ જો ભેળસેળ કરવામાં આવતી હોય, તો આ દેશમાં કઈ રીતે સર્વધર્મ સંભાવના છે અને શા માટે હંમેશા હિન્દુઓને જ સહન કરવું પડે છે? આવા સવાલોથી ટ્વિટર ગાજી ઉઠ્યું છે. આ સિવાય ટ્વિટર પર એક ઇમેજ વાયરલ થઈ છે, જેમાં લખેલું છે કે વક્ફ બોર્ડને ત્રણસો ત્રીસ કરોડની પ્રોપર્ટી સોંપી દેવામાં આવે છે, ચર્ચને દર વર્ષે બસો કરોડ ઉપર ફાળવણી આપવામાં આવે છે અને માત્ર ને માત્ર હિન્દુ મંદિરો પાસેથી જ ટેક્સની વસૂલી કરવામાં આવે છે. જેના બાદ શ્રદ્ધાળુઓ અને ધર્મગુરુઓ એ સરકાર પાસે માંગણી કરે છે કે કાં તો તમે મંદિર, મસ્જિદ, ચર્ચ બધું પોતાની અંડર કંટ્રોલમાં લઈ લ્યો, અને જો સરકાર મસ્જિદ અને ચર્ચને પોતાના કંટ્રોલમાં લેવા ન માગતી હોય તો વિશ્વ હિન્દુ પરિષદમાં આ મંદિરોનું સંચાલન સોંપી દેવામાં આવે, તો અમારી ઉપર કે અમારા મંદિરો પર પણ સરકારનો કોઈ અધિકાર રહેવો ના જોઈએ.
मैं तो कहूंगा सनातन बोर्ड का निर्माण हो, जैसे वक्फ बोर्ड है वैसे ही सनातन बोर्ड का निर्माण होना चाहिए। जिस सनातन बोर्ड के निर्माण के बाद सरकारी कर्मचारी के बजाय सारे धर्माचार्य होने चाहिए, धर्माचार्यों के संरक्षण में वो सनातन बोर्ड बने।
चाहे सरकार देख रेख करे, लेकिन धर्माचार्य उसके पदाधिकारी हों।
આજે ટ્વિટર પર સેક્યુલરિઝમ અને પવન કલ્યાણ ટ્રેન્ડ કરે છે, જેમાં પપ્પુનો પ્રચારક બે ફોટો શેર કરે છે અને સામાન્ય જનતાને બે કોડીના અંધભક્ત કહે છે અને લખે છે કે જો પવન કલ્યાણ સેક્યુલર હોય તો રાહુલ ગાંધી કેમ સેક્યુલર નથી ગણાતો, અને લખે છે કે આ વસ્તુ બે કોડીના દાડિયા અને મજૂરો નહીં સમજી શકે. આવું આ ઇમેજમાં લખેલું છે. એને હું જવાબ આપવા માંગુ છું, તું જેને સેક્યુલર કહે છે એ કોઈ સેક્યુલર નથી. એ માત્ર તેની રાજનૈતિક કરિયરને ચમકાવવા માટે જે વિસ્તારમાં જાય, જે પ્રજા પાસે જાય, એના ધર્મને અનુસાર પોતાને બતાવે છે. પરંતુ અમારો સનાતન ધર્મ એવું શીખવાડે છે કે કોઈ પણ ધર્મની અપમાન નહીં કરવાનું, તેની ઇજ્જત આપવાની. જે પવન કલ્યાણ કરે છે એ સનાતન ધર્મમાં શીખવેલા મુજબ જ કરે છે. એટલા માટે પવન કલ્યાણ સેક્યુલર છે, પણ રાહુલ ગાંધી સેક્યુલર નથી. આ સિવાય સેક્યુલરિઝમને લઈને અને તેની ધાર્મિક પ્રતાડનાઓને લઈને પવન કલ્યાણ તેની ભાવનાઓ ટ્વિટર પર વ્યક્ત પણ કરે છે.
Prakash Raj garu, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, for fun for you. Maybe it, it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think hundred times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతా ఉన్నారు సనాతన ధర్మం మీద.
ટાઈગર રાજાસિંહ એ આંધ્રપ્રદેશ સરકાર, નરેન્દ્ર મોદી અને અમિત શાહ પાસે ન્યાયની માગણી કરે છે.
एक पापी मुख्यमंत्री ने हमारे मंदिर को अपवित्र करने का षड्यंत्र किया गया। मैं हमारे मुख्यमंत्री चंद्रबाबू नायडू जी से निवेदन करना चाहता हूं कि इसने, जगन मोहन रेड्डी ने जो पाप किया है वो जनता के सामने आप लेकर आइए। और हमारे अमित शाह जी, होम मिनिस्टर जी से निवेदन करना चाहता हूं, प्रधानमंत्री मोदी जी से निवेदन करना चाहता हूं, क्योंकि आप लोग भी कईयों बार उस प्राचीन मंदिर के दर्शन करने गए, आप लोगों ने भी उस लड्डू को ग्रहण किया, ये इसकी सरकार के समय पर, तो पता नहीं क्या हुआ होगा। तो इसलिए मैं मोदी जी से, अमित शाह जी से, खास करके मुख्यमंत्री जी जो चंद्रबाबू नायडू जी हैं, उनसे निवेदन करना चाहता हूं कि इसके षड्यंत्र को पब्लिक के सामने लेकर आए और ऐसे व्यक्ति को तुरंत अरेस्ट करे, यह मैं निवेदन करना चाहता हूं।
ભક્તો અને બ્રાહ્મણો એ ભગવાન વેંકટેશ્વર પાસે માફી માગે છે. જગતગુરુ મહારાજ રામભદ્રાચાર્ય પણ પોતાની ભાવનાઓ વ્યક્ત કરે છે તેમજ સરકાર પાસે આ બાબતમાં ન્યાયની માગણી કરે છે.
सबसे बड़ा दुर्भाग्य है, हमारा सबसे बड़ा अपमान हुआ है। इस अपमान से हम बहुत आक्रोशित हैं, हमें क्रोध है और निश्चित रूप से इस जघन्यतम अपराध के लिए इन पापियों पर क्षमा नहीं किया जाएगा और प्रतिक्रिया के प्रत्येक शस्त्र का हम प्रयोग करेंगे। वो बौखला गए हैं और उनकी वो अपनी अहंकार की अंतिम सीमा तक जा चुके हैं।
ધર્મગુરુ અનિરુદ્ધાચાર્યજી તેમજ બાગેશ્વર ધામ સરકારના ધીરેન્દ્ર શાસ્ત્રીજી મહારાજ પણ પોતાની ભાવનાઓને વ્યક્ત કરે છે.
प्रबंधक और उसके जो भी लोग हों उनको कठोर कार्रवाई तो कठोर कार्रवाई उन पर की जाए, फांसी दी जाए और वहां के सभी रहने वाले लोगों को भी नौ दिन का प्रायश्चित परायण, व्रत, उपवास आदि tirupati balaji के सभी भक्तों को करना चाहिए।
ન્યૂઝ ચેનલ્સમાં ડિબેટો ચાલે છે, જેમાં આપણા ધર્મગુરુઓનું એવું કહેવું છે કે માત્ર હિન્દુ મંદિરો પર સરકારનું કંટ્રોલ શા માટે? જો સરકાર મસ્જિદ કે પછી ચર્ચ પર કંટ્રોલ નથી રાખતી પોતાનો, તો માત્ર હિન્દુ મંદિર પર શા માટે? તો હિન્દુ મંદિરોને ચલાવવા માટે એક સંસ્થાની કે સમિતિની રચના કરો અથવા વિશ્વ હિન્દુ પરિષદને આ મંદિરો સોંપી દેવામાં આવે, જે વાતને લઈને ડિબેટો ચાલે છે. આ સિવાય બીજી વાત કરીએ તો જ્યાં મોટા મોટા બોલિવૂડના અભિનેતાઓ જ્યારે બીજા દેશમાં કોઈ પણ તકલીફ પડે કે અન્ય સમાજ સાથે કોઈ પણ તકલીફ પડે ત્યારે ટ્વિટરમાં અને ઇન્સ્ટાગ્રામમાં દુઃખનું પ્રકટ કરે છે તેમજ તેમની ટિપ્પણીઓ આવે છે, જેમ કે Black Lives Matter, Israel Palestine, તીન તલાક, સીએ એનઆરસી તેમજ યુનિફોર્મ સિવિલ કોડ, આવી બાબતમાં તે વિરોધ કરવા આવે છે. પરંતુ જ્યારે એક હિન્દુ સાથે કે હિન્દુ ધાર્મિક ભાવનાઓ સાથે કોઈ છેડછાડ કરવામાં આવે ત્યારે આ લોકો તેમની ગુફામાં જઈને સૂઈ જાય છે. અને આ જ બોલિવૂડ આર્ટિસ્ટ એમના મૂવીમાં બીજા કોઈ ધર્મનું નહીં, માત્ર હિન્દુ ધર્મનું અને હિન્દુઓની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચે તેવા મૂવીઝ પણ બનાવે છે. તો શા માટે એક સેક્યુલર દેશમાં એક જ ધર્મને ટાર્ગેટ કરવામાં આવે છે? વર્ષ અઢારસો ને ત્રેપનથી અઢારસો ને સત્તાવનના સમયગાળા દરમિયાન જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની રૂલ કરતી હતી ત્યારે આ કંપની ભારતીય સૈનિકોનો ધર્મ ભ્રષ્ટ કરવા માટે બુલેટ પર લગાવવામાં આવતું કવર એ દાંતેથી તોડવાનું કહેતા અને આ કવર ડુક્કર અને ગાયની ચરબીનું બનેલું આવતું, જેના કારણે હિન્દુઓનો ધર્મ ભ્રષ્ટ થઈ જાય. કેરળમાં દેવસ્વમ બોર્ડ જે કેરળના હિન્દુ મંદિરોનું સંચાલન કરે છે, પરંતુ આ કેરળના મંદિર સંચાલન બોર્ડમાં ખરેખર કોઈ હિન્દુ વ્યક્તિ છે જ નહીં, જે અન્ય સમાજના વ્યક્તિઓ આ બોર્ડ ચલાવે છે.
તો શું આ મંદિરો એ હિન્દુઓના બોર્ડને ચલાવવા ન આપવા જોઈએ? શાંતિપ્રિય સમાજ જે કાયમ સેક્યુલરિઝમની વાત કરે છે, તે જે દેશમાં માઇનોરિટીમાં હોય છે ત્યાં તે સેક્યુલરિઝમની વાત કરે છે, પરંતુ જ્યારે તેમની મેજોરિટી બને ત્યારે તે શું કરે છે? જબરન કન્વર્ટ કરાવડાવે છે અને પોતાના સમાજમાં તેમને ભેળવી લે છે. આંધ્રપ્રદેશના લક્ષ્મી નરસિંહા મંદિરમાં લક્ષ્મી નરસિંહા ભગવાનની રથયાત્રા કાઢવામાં આવે છે અને આ રથયાત્રાનું ખાસ હોવાનું કારણ છે તેમનું રથ. આ રથ બાસઠ વર્ષ જૂનું ઐતિહાસિક રથ છે. આ રથ જેની સાથે હિન્દુઓની ધાર્મિક ભાવનાઓ જોડાયેલી છે તે રથને પાંચ સપ્ટેમ્બર બે હજાર વીસની મધ્યરાત્રિના સમયે અસામાજિક તત્વો કહો કે પછી શાંતિપ્રિય સમાજ કહો, તેના વ્યક્તિઓ આવીને આ રથને આગ લગાડી દે છે. અને પ્રશાસન આમાં શું કરે છે? પ્રશાસન આમાં ભાઈ સીસીટીવી ફૂટેજ ગાયબ કરે છે અને આ મામલાને પૂરેપૂરો દબાવી દેવામાં આવે છે. અને સેક્યુલરિઝમના નામનું અંધકારમય સત્ય આ જ છે. જ્યારે અન્ય કોઈ સમાજ સાથે પ્રતાડના થાય કે નાનો એવો અન્યાય પણ થાય તો પ્રશાસન તેમજ દેશ સળગી ઉઠે છે અને હિન્દુઓ માત્ર સહન જ કરે છે. વિચાર કરો કે આ દેશમાં હિન્દુઓની સંખ્યા નેવું ટકાથી પણ વધુ છે, છતાં પણ આ દેશમાં હિન્દુઓને જ ધાર્મિક પ્રતાડનાનો સામનો કરવો પડે છે. તો અત્યારે જે આપણા ભાઈઓ આ આંદોલનમાં જોડાયા છે અને જે લોકો હિન્દુ મંદિરોને હિન્દુ પરિસરને સોંપવાની માગણી કરે છે, તમે પણ એનું સમર્થન કરો, તમે એને સહાયરૂપ બનો. આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, તેમજ વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં તમારું આ વિષય પર શું કહેવું છે એ મને જણાવો. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય શ્રી રામ.